અંકલેશ્વર જીઆઇડીસીમાં વરસાદના વિઘ્ન વચ્ચે દસમી જન્માષ્ટમીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ અંકલેશ્વર દ્વારા દસમો જન્માષ્ટમી મહોત્સવની દબદબાભેર પ્રારંભ કર્યો હતો. અંકલેશ્વર જીઆઈડીસી ખાતે શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટ દ્વારા દસમા વર્ષે જન્માષ્ટમી મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સરદાર ભવન ખાતેથી ગોકુળ આઠમના અનુલક્ષીને બપોરના અરસામાં રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં સામાજિક, ધાર્મિક સંસ્થાઓ તેમજ અન્ય સમાજના લોકો અને કુલ મળી સિત્તેર જેટલી સંસ્થાઓ રથયાત્રામાં વિવિધ સેવાકીય કાર્યો અનુલક્ષીને પોતાની કૃતિઓથી સાંસ્કૃતિક અને ધાર્મિકતાથી સજ્જ રથ સાથે જોડાયા હતા. આ પ્રસંગે જીઆઈડીસી એસ્ટેટ કૃષ્ણ વંદે જગતગુરુ જય ઘોષ સાથે સમગ્ર વાતાવરણ ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિના રંગે રંગાઈ ગયું હતું. આ અવસરે શ્રી સરદાર પટેલ સેવા સમાજ ટ્રસ્ટના પ્રમુખ હસમુખ દુધાત, સેક્રેટરી દિનેશ ખૂંટ, સાંસ્કૃતિક કમિટી ચેરમેન અતુલ પટેલ સહિત સમાજના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. મિન્ટો મોદી, Jansakshi News, અંકલેશ્વર.